Hello guys, good morning, welcome to my vlog. સવાર સવારમાં અમે નીકળી પડ્યા ચીખલી જવા માટે, કેમ કે કાલે થોડું કામ હતું ને તે બાકી રહી ગયેલું હતું, તો તેનું સામાન થોડું ઘટી પડેલું છે. તો ભાઈ ઓર્ડર કરી મૂકેલો હતો એટલે ચીખલી આવી જાય, એટલે ચીખલીથી આપણે લેતા આવીએ. મેં છે ને ભાઈ છે, અમે બે જણ જતા છે, ધાન્ય ઘરે છે. ને ભાઈ એક બીજી વસ્તુ બતાવું કે અમે જે રસ્તે જતા છે ને એ રસ્તે છે ને બધા ઝાડ ખરા ને એ કટિંગ થઈ ગયેલા છે, કેમ કે રસ્તો મોટો બનવાનો છે ભાઈ એ બાજુ. અમારે છે ને વહેલું પહોંચવાનું છે ને ભાઈ અહીંયા એવા રસ્તાથી અમે નીકળી આવ્યા કે ભાઈ અમને એમ કે રસ્તો સારો હે, પણ આ બાજુ એકદમ રસ્તો બહુ ખરાબ છે, બહુ બેકાર. આપણે ટાઈમિંગ લઈને જો જાય ને તો નહીં થાય, ટાઈમિંગ પર પહોંચાય જ નહીં ભાઈ. અહીંયા બહુ ખરાબ રસ્તો છે. પેટ્રોલ પૂરા આવી ગયા ને તેમાં અમારી પત્તા ઠોકાઈ ગયા ભાઈ, અમારી વાટ લાગી ગઈ. તો ભાઈ એમાં શું છે, પેલા રસ્તા જો નીકળી જતા ને તો વ્યવસ્થિત પહોંચી જતા હે. આ રસ્તે બહુ ખરાબ રસ્તો, ટાઈમિંગ પર તો પહોંચવાનું મળે જ નહીં. હવે આવતા ફેરી આ રસ્તે નહીં આવે, પેલા રસ્તે જ નીકળી આવવું પડે. બહુ ખરાબ રસ્તો છે આ. આ જો ને રસ્તો બંધ છે એટલે બહુ મગજમારી. તો ભાઈ અહીંથી છે ને અત્યારે ધૂળ ચાલુ થઈ જાય બધું, આખા રસ્તા પર ધૂળ. એટલે ગ્લાસ બંધ કરી દેવું પડે આપણે, કાચ આપણે તો બંધ કરી દીધી આ. તો ભાઈ ટ્રાફિક જામ થઈ ગયેલું છે અહીંયા. આ જો ને
નીકળી જતા છે.
તો આપણે અગાડી લઈ જાય, ગાડી આવતી જ છે જો ને.
હા, એટલે
આવો મને પપ્પા,
હા,
અમરના પપ્પા, અમરના પપ્પા હનુમાનજીના મંદિરે ગયા.
બરોબર.
જય બજરંગ બલી કી જય. તો ભાઈ પહોંચી ગયા આપણે. મોડામાં મોડું, વધારે મોડું થઈ જવાનું છે અમારે. એક સામાન તો લઈ લીધું, પણ હવે બીજું સામાન લેવા આવ્યું છે ને ફરીને જવું પડે. અમે એકદમ નજીક એટલે બહુ નજીક પહોંચી ગયા ને અહીંયા રસ્તો બંધ છે. આપણી ગાડી ના જો અહીંયાથી સામેથી જવાય જ નહીં. હવે પાછું પાછળ જવું પડે એકાદ કિલોમીટર દૂર ને પછી પાછું અંદર જવું પડે. હવે જોઈએ સાડા દસ અગિયાર બપોર તો અહીંયા થઈ જવાનો છે આપણો. ને આટલું સામાન ખાલી અમે લેવા સારું, આટલું આ જે થેલીમાં દેખાય ને એ થેલીમાં સામાન લેવા સારું અહીંયા સુધી આવ્યો અમે. હાઈવેથી અમારે છે ને આ સિંગલ રસ્તે જવું પડે અહીંયાથી. તો અહીંયા ચકલીનો માળો છે અહીંયા. તો ભાઈ ભરી લીધા આપણે આ દરવાજા અને નીકળીએ. અત્યારે અગિયાર વાગી દસ અગિયાર અગિયાર સાડા અગિયાર થઈ જાય એવું લાગે ભાઈ, કેમ કે મોડું જ એટલું બધું થઈ ગયેલું છે ને.
સાડા દસ
સાડા દસ થઈ ગયા તો લગભગ બપોર તો થઈ જ જવાનો આપણો. જોઈએ હવે એને તો પછી બપોર પછી જ નીકળાય લગભગ. આ ટાઈમ ને કંઈ ને કંઈ નહીં, અત્યારે એટલો ટાઈમ ફાસ્ટ જતો છે ને ખબર જ નહીં પડે. એ ગલોડી હતો તો નાહી ક્યાં ગયું? મેં તો ધ્યાન જ નહીં રહી, ગાડી ચલાવતો હતો, અત્યારે ધ્યાન આવ્યું.
ના ગયા.
ડોગીના બચ્ચા છે નાનલા નાનલા નાનલા. હવે જે રસ્તા આવ્યા ને એ રસ્તે જ જવું પડે આપણે. મસ્ત ગાય લોકો જો. તો ભાઈ આપણી ગાડીનું ટેસ્ટિંગ, ગાડીનું એટલે બુલાનું ટેસ્ટિંગ અહીં જ કરવા આવે, અંકિત હાઇડ્રો ટેસ્ટિંગમાં જ. તો ભાઈ અત્યારે આપણે સીએનજી પંપ પર છે, પંપ સીએનજી પૂરી લઈએ. તો ભાઈ જસ્ટ ચીખલીથી આવીને આપણે ઘરે ગાડી મૂકીને હજુ તો સામાન બી નહીં ઉતારીને સીધા આપણે આવ્યા અહીંયા મંદિરવાળી જગ્યા પર. તો ભાઈ અહીંયા છે ને રસ્તામાં રસવાળો મળ્યો ને જાનકીવનભાઈ, તો ત્યાંથી આપણે રસ લેતા આવ્યા, શેરડીનો રસ. તો ઘણા સમયથી અહીંયા શેરડીનો રસ મેં ચડાવવું ચડાવવું એવું વિચાર કર્યા કરતો હતો. તો ભાઈ આજે ફાઇનલી છે ને રસ લેતા આવ્યો ને આપણે શિવજીને આપણે ચડાવીએ. એક મિનિટ, આવ્યો જો. એ પહેલાં આપણે એને ચડાવી દઈએ. ને મંદિરવાળી જગ્યાએ મેં એને મમ્મી આવેલા છે, મમ્મી થોડુંક કામ છે એનું, એટલે મેં તો એટલે હાલમાં ચડાવી દઉં. આવી રીતના મૂકી દઉં એને, એટલે પછી વ્યવસ્થિત રીતે દેખાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હું
ગુલાબ.
હાય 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 ભાઈ, કેટલા દિવસ પછી આપણે આવ્યા અહીંયા. ઓહો, એક મસ્ત વ્હાઈટ ગુલાબનું ફૂલ ખીલી રહેલું છે.
આ આ સાઈડ રોપેલું છે.
કઈ બાજુ?
પેલી લાઈન જો.
રોપ્યા તે કે આમન તો નહીં જેવા દેખાતા.
આ તો આ સાઈડ આમ.
એટલે બાજુ છે એમ કે ને, આ બીલીપત્ર છે આવી રહ્યો છે.
આંટી ભરાઈ જાય ને હીધો.
નહીં, બહાર નહીં જવાનું. અહીંયા છે આ જો આ છોડ, એટલે ડાયરેક્ટ સુધી રોપી દીધા.
હા, તા સુધી રોપેલા.
ને ભાઈ અહીંયા છે ગુલાબના ફૂલ. આ જો વ્હાઈટ, કેટલું મસ્ત લાગે.
બીલીના પાત્રા કેટલા હાર કિલો આવી?
હમ વ્હાઈટ છે, આ ગુલાબી છે અને આ છે લાલ.
આ બીલીના પાત્રા તો જો કેટલા.
કઈ બાજુ?
આ જો અહીંયા.
હા, જોઈએ ને, આ બીલીના પાત્રા મસ્ત છે. મેં આ પેલો શું કે સરગબો હે?
આ હેક્ટો.
હા, તો લાગે ને અત્યારે.
ફૂલાતા છે પણ ફૂલ જ ખરો જાય એને તો બાંધા પડે ચામડાનું.
તો હું વધારે લાગે. એ ટગરી છે, એ બ્રહ્મકમળ છે, આ ના બીલી છે પાછી. જમરૂક, જમરૂક ક્યારે લાગે અહીંયા?
લાગે મોટી છે એટલે વહેલી લાગતી.
હમ ચાલ તો નીકળીએ આપણે. અત્યારે વાગ્યા છે સવા બાર, સાડા બાર થઈ ગયેલા છે ને જમી લઈએ અમે ને પછી ડાયરેક્ટ કામવાળી જગ્યા પર. તો ભાઈ આપણે રસ ચડાવી દીધો અને મમ્મી આજે લાકડાના નાનો અમથો ભારો લઈ લીધો. હા, તો એ લેતા જઈએ આપણે. ને આજે જોઈએ, આજે ફાઇનલ કામ પતી જ જાય એવું છે, પણ ટાઈમિંગનો કંઈ નક્કી નહીં કહેવાય. એટલે ભાઈ આપણે જેવું ધારીએ ને એવું નહીં થાય, બધી ઉપરવાળા ઉપરવાળાની મરજી, એટલે કંઈ નક્કી નહીં કહેવાય. અત્યારે દિવસ બહુ ફટાફટ જાય, એટલે આપણાથી કામ થઈ નહીં રહે એટલું બધું એમ. અત્યારે જો નહીં બપોર તો થઈ ગયા આમાં, તો ફટાફટ નીકળીએ ઘરે. એ ગલગોટાના ફૂલ બહુ મસ્ત છે જો ને મમ્મી, આ જો આખા દેખાય ને એ ફૂલ છે.
એટલે તો પૂજી જાય કે ફૂલ નહીં લાવવા જોઈએ, પણ પ્રોપર જાત જાતના ફૂલ ચડાવે તો બહુ મસ્ત આવે એમ.
એવું કે હા.
પછાડી જાશે જ.
બોલ, ચાલો ભાઈ બોલ, કાં જવાનો? કાં જવાનો? હું ત્યાં પપ્પા લઈ જાય, પપ્પા આ પપ્પા લઈ જાય, અમે જાય, મોડું થાય એમને. ચાલ ટમી, ચાલો. ટોમી ની હેપી, સોરી હેપી, હેપી ને ટોમી કહેવાય ને ટોમીને હેપી કહેવાય, એટલે એટલે ખીચવાય જાય. ઓ ગજ જરાક વાર લઈ જાય, બે મિનિટ બે મિનિટ અમે જા દે મગા. તો ભાઈ જો ગાડી પર છે ને પાઇપ લઈ જતા છે, જો કેવું પકડીને. એ પાછળ એક લેડીઝ છે. હવે વાંસદાથી લાવ્યા દસ કિલોમીટર દૂર, અહીંયા તો અગિયાર બાર કિલોમીટર થઈ જાય, બાર તેર કિલોમીટર હજુ જવાનું, એટલે મેક્સિમમ એ લોકોને પંદર વીસ કિલોમીટર જેવું થઈ જાય. અને ખબર નહીં એને અગાડી જવાનું હોય તો વધારે કિલોમીટર થઈ જાય. તો ભાઈ આવી રીતના પકડી લઈ જવાનું તો હાથ કેટલા દુખી આવતા હશે. આપણો તો મેળ જ નહીં પડે ભાઈ. આ જો દરવાજા બંધ છે. માલિક રસ્તા પર જ મળ્યો આપણને, કીધું કે ચાવી અહીંયા ફેરવેલી છે. આવી રહ્યા છો, ચાવી ફેરવેલી છે. આપણે તાળું ખોલીએ. એક મિનિટ.
ખુલી ગયો કેમ નાનું ખુલી. તો ભાઈ ખુલ્લો. આ ચાવી આપણે અહીંયા ભૂલી ગયેલા હતા. તો ભાઈ આ રેડી થઈ ગયેલી છે. આમાં છે ને આ ટાઈપના બોલ એમાં મારવાના છે, બાકી છે. એમાં મારી દઈએ આમાં ને આમાં ને એ ચાર અહીંયા લાગે, અહીંયા ને એક લાગે ત્યાં. કાલે બતાવેલું ને, અહીંથી કટિંગ કરવાનું છે એમ. તો અહીંથી કટિંગ કરીને વ્યવસ્થિત કરી ગયેલા. હવે અહીંયા છે ગેટ બનાવવાનો છે. તો ભાઈ અત્યારે વાગ્યા છે પોણા છ અને અમારું હજુ બી કામ બાકી છે. બોલો, આજે એમાં હું પોલિશને એવું મારવાનું ને એટલે વાર લાગે આમાં. આજે ચડકદાર થઈ ગયો હવે અને આ બાકી છે. બંનેમાં ડિફરન્ટ દેખાય એમ. હવે જોઈએ આજે કેટલો ટાઈમ જાય. આજે તો ફિનિશ કરવા જ પડે.